akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi અને માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુ વચ્ચે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો યોજાઈ. 2001માં આજના દિવસે ગુજરાતનું મુખ્યમંત્રી પદ સંભાળનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જાહેર પદ ઉપર સેવાના 23 વર્ષ પૂર્ણ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના વડપણ હેઠળ દિલ્હીમાં ડાબેરી ઉગ્રવાદથી અસરગ્રસ્ત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજાઈ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભા ચૂંટણીની મતગણતરી આવતીકાલે. મહિલા ટી-20 ક્રિકેટ વિશ્વકપમાં આજે ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. અને બિલિયર્ડ્સમાં પંકજ અડવાણીએ જાડેન ઓંગને 5-1થી હરાવીને સોંઘે સિંગાપોર ઓપન ખિતાબ જીતી લીધો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi અને માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુ વચ્ચે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો ચાલી રહી છે. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં શ્રી મુઇઝુ સાથે પારસ્પરિક હિતના દ્વિપક્ષીય, પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ ઉપર ચર્ચા કરશે. આ બેઠક બાદ બંને દેશો વચ્ચે અનેક કરારો ઉપર હસ્તાક્ષર થવાની શક્યતા છે. અગાઉ માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુનું આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે ગાર્ડ ઓફ ઓનર આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી narendra modi અને વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે શ્રી મુઇઝુ અને તેમની પત્ની સાજીદા મોહમ્મદનું સ્વાગત કર્યું હતું. બાદમાં ડોક્ટર મુઇઝુએ રાજઘાટની મુલાકાત લઈને મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જાહેર પદ ઉપર સેવાને આજે 23 વર્ષ પૂર્ણ થયા છે. વર્ષ 2001માં આજના દિવસે જ તેઓ સૌ પ્રથમવાર ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. કેન્દ્રમાં એનડીએ સરકારે શરૂ કરેલા કલ્યાણકારી કાર્યક્રમ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શરૂ કરેલા તેમના કાર્યોથી પ્રેરિત છે. ગુજરાત મોડલ તરીકે ઓળખાતા આ અભિયાનોમાં જળ સંરક્ષણ, વૃક્ષારોપણ અભિયાન, બંધારણનો ઉત્સવ, સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન, રમતગમત અને સંસ્કૃતિને પ્રોત્સાહન સામેલ છે. શ્રી મોદીએ લોકભાગીદારી એટલે કે શાસનમાં લોકોની ભાગીદારી ઉપર ભાર મૂક્યો. પ્રધાનમંત્રીએ શરૂ કરેલું ચર્ચિત જળ જીવન મિશન 2024 ઉત્તર ગુજરાતના દુષ્કાળગ્રસ્ત વિસ્તારો માટે શરૂ કરાયેલી સુજલામ સુફલામ જળ અભિયાનના અનુભવથી પ્રેરિત છે. ગુજરાત સરકાર આજથી વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે. 2001માં જ્યારે narendra modi રાજ્યના મુખ્યમંત્રી બન્યા હતા ત્યારથી અત્યાર સુધી રાજ્યની વિકાસ યાત્રાને દર્શાવવા માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ દરમિયાન પ્રસિદ્ધ સ્થળો ઉપર વિકાસ પ્રદર્શની સહિત ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના વિકાસમાં નરેન્દ્ર મોદીના મહત્વપૂર્ણ યોગદાન વિશે લોકોને માહિતગાર કરવા માટે રાજ્ય સરકાર તેમની પરિવર્તનકારી પહેલ માટે Statue of Unity, Ahmedabad riverfront, Modhera Surya Mandir, GIFT City સહિત માન્ય 23 પ્રતિષ્ઠિત સ્થળોએ વિકાસ વોકનું આયોજન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તમામ મંત્રીઓ સાથે આજે ગાંધીનગરમાં ભારત વિકાસ પ્રતિજ્ઞા લેશે.
રાજ્યના આર્થિક વિકાસને પ્રદર્શિત કરવા માટે સ્ટાર્ટઅપ, નવા શોધક અને ઉદ્યોગ સાહસિકોના યોગદાનને દર્શાવવા માટે રાજ્યમાં ગુજરાત વિકાસ ઇનોવેશન એક્સપોનું આયોજન કરવામાં આવશે. મોબાઇલ એક્ઝિબિશન વાન narendra modiના સંકલ્પો અને સિદ્ધિઓ, ખાસ કરીને ભૂકંપ પછી ભુજમાં થયેલા પરિવર્તન, વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અને જનધન સહિત તેમના દ્વારા લેવામાં આવેલી વિવિધ સામાજિક આર્થિક પહેલોને પણ વિડીયોના માધ્યમથી પ્રદર્શિત કરાશે. આ સાથે જ 3000 કરોડથી વધુની વિકાસ યોજનાઓનો પ્રારંભ કરાશે. #વિકાસ સપ્તાહ ટ્રેન્ડ સાથે સામાન્ય લોકો સરકારના શાસન સંદર્ભે પોતાના વિચારો રજૂ કરી શકશે તેમજ આ આયોજનમાં ભાગ લઈ શકશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં આજે નવી દિલ્હીમાં નક્સલવાદ પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે સમીક્ષા બેઠક ચાલી રહી છે, જેમાં આંધ્રપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, ઝારખંડ, તેલંગાણા, ઓડિશા, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રીઓ ઉપસ્થિત રહ્યા છે. ગૃહમંત્રાલયના જણાવ્યા પ્રમાણે નક્સલવાદ પ્રભાવિત રાજ્યોના વિકાસમાં મદદ માટે જોડાયેલા 5 કેન્દ્રીય મંત્રીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. આ ઉપરાંત રાષ્ટ્રીય સુરક્ષા ઉપસલાહકાર અને કેન્દ્ર તેમજ રાજ્યો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના વરિષ્ઠ અધિકારીઓ પણ ભાગ લઈ રહ્યા છે. ગૃહમંત્રાલયે કહ્યું છે કે કેન્દ્ર સરકાર માર્ચ 2026 સુધીમાં નક્સલવાદ પ્રેરિત ઉગ્રવાદના જોખમને સંપૂર્ણ રીતે ખતમ કરવા માટે પ્રતિબદ્ધ છે અને narendra modi સરકારની નીતિના કારણે ઉગ્રવાદી હિંસામાં 72%નો ઘટાડો થયો છે, જ્યારે વર્ષ 2010ની સરખામણીમાં 2023માં મૃત્યુઆંકમાં 86%નો ઘટાડો થયો છે. દિલ્હીની સ્થાનિક અદાલતે આજે રાષ્ટ્રીય જનતા દળના વડા અને ભૂતપૂર્વ રેલવે મંત્રી લાલુ પ્રસાદ યાદવ અને તેમના બંને પુત્રોને જમીન સામે નોકરી સંલગ્ન મની લોન્ડરિંગ કેસમાં જામીન આપ્યા છે. અદાલતે જણાવ્યું હતું કે આરોપીઓની ધરપકડ કર્યા વિના ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. શ્રી યાદવ અને તેમના પુત્રો તેજસ્વી અને તેજ પ્રતાપ યાદવ પ્રત્યેકને 1 લાખ રૂપિયાના વ્યક્તિગત બોન્ડ ઉપર જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. કેસની વધુ સુનાવણી 25મી ઓક્ટોબરે યોજાશે. અદાલતે તમામ આરોપીઓને તેમના પાસપોર્ટ જમા કરાવવાની પણ સૂચના આપી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે આવતીકાલે મતગણતરી થશે. આ માટે 90 જેટલા કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પંકજ અગ્રવાલે જણાવ્યું છે કે આ મતગણતરી કેન્દ્રો તમામ 22 જિલ્લાઓના મુખ્ય મથકો ખાતે બનાવવામાં આવ્યા છે. કાલકા અને પંચકુલા વિધાનસભા વિસ્તારોમાં થયેલા મતદાનના મતોની ગણતરી પંચકુલામાં તેમજ નારાયણગઢ, અંબાલા કેન્ટ, અંબાલા સિટી અને મૂલના વિસ્તારોની મતગણતરી અંબાલામાં બનાવાયેલા 4 કેન્દ્રો ઉપર કરવામાં આવશે. તો યમુનાનગર જિલ્લાની 4 બેઠકો માટે મતગણતરી યમુનાનગરમાં બનાવાયેલા કેન્દ્રો ઉપર થશે. આ રીતે જિલ્લાના દરેક મુખ્ય મથકે જે તે જિલ્લાની વિધાનસભા બેઠકો માટે મતગણતરી થશે.
સીસીટીવી કેમેરા દ્વારા પ્રત્યેક સ્ટ્રોંગ રૂમનું નિરીક્ષણ કરવામાં આવશે. ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનોને ત્રિસ્તરીય સુરક્ષામાં રાખવામાં આવ્યા છે. સ્ટ્રોંગરૂમની સુરક્ષા માટે હરિયાણા પોલીસ અને અર્ધસૈનિક દળો તૈનાત કરાયા છે. તો જમ્મુ કાશ્મીરમાં પણ આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. આકાશવાણી જમ્મુના અમારા પ્રતિનિધિ સુનિલ કોલ જણાવે છે કે મતગણતરીને લઈને જમ્મુ કાશ્મીરમાં સઘન બંદોબસ્ત કરાયો છે. જમ્મુ કાશ્મીરની કુલ 90 બેઠકો માટે મતગણતરી થશે. રાજ્યમાં ત્રણ તબક્કામાં છેલ્લા 10 વર્ષની સરખામણીએ રેકોર્ડ બ્રેક મતદાન નોંધાયું છે. 873 ઉમેદવારોના ભાવિનો આવતીકાલે ફેંસલો થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની નાણાકીય નીતિ સમિતિની 3 દિવસીય બેઠક આજથી શરૂ થશે. નિષ્ણાતોના મતે આરબીઆઈ ચાવીરૂપ વ્યાજદરો યથાવત રાખે તેવી શક્યતા છે. ખાદ્ય ફુગાવો અને આર્થિક વૃદ્ધિના જોખમો આરબીઆઈ માટે મુખ્ય ચિંતાની બાબતો છે. સરકારે રિઝર્વ બેંકને કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ આધારિત છૂટક ફુગાવો 4 ટકાની અંદર જાળવવાનું કામ સોંપ્યું છે. આ મહિનાની શરૂઆતમાં સમિતિની પુનઃરચના કરવામાં આવી હતી. તેમાં ત્રણ નવા સભ્યો જોડાયા હતા. મહિલા ટી-20 ક્રિકેટ વિશ્વકપમાં આજે શારજાહમાં રમાનારી ગ્રુપ બીની મેચમાં ઇંગ્લેન્ડનો મુકાબલો દક્ષિણ આફ્રિકા સામે થશે. મેચ ભારતીય સમય અનુસાર સાંજે 7:30 વાગે શરૂ થશે. દરમિયાન ગઈકાલે દુબઈમાં રમાયેલી મેચમાં ભારતે પાકિસ્તાનને 6 વિકેટથી પરાજય આપીને સેમીફાઇનલની આશા જીવંત રાખી છે. દરમિયાન ત્રણ મેચની પુરુષ ટી-20 ક્રિકેટ શ્રેણીની પ્રથમ મેચમાં ગઈકાલે ભારતે બાંગ્લાદેશને 7 વિકેટે પરાજય આપ્યો હતો. બિલિયર્ડ્સમાં ભારતીય ખેલાડી પંકજ અડવાણીએ ગઈકાલે સ્થાનિક ખેલાડી જાડેન ઓંગને 5-1થી હરાવીને સોંઘે સિંગાપોર ઓપન ખિતાબ જીતી લીધો છે. અગાઉ અડવાણીએ ક્વાર્ટર ફાઇનલમાં થાઇલેન્ડના દેચાવાત પુમજાયેંગને 4-3થી હરાવીને ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો. હવે તેઓ નવેમ્બરમાં દોહામાં વિશ્વ બિલિયર્ડ સ્પર્ધામાં રમશે. શ્રીલંકામાં આજથી 15મી વસ્તી ગણતરી અને આવાસ માટેની રહેણાંક માહિતી એકઠી કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વસ્તી ગણતરી અને આંકડાશાસ્ત્ર વિભાગના મહાનિદેશક અનુજા સેનાવિરત્ને જણાવ્યા પ્રમાણે વસ્તી ગણતરીની પ્રક્રિયામાં સામેલ લગભગ 50,000 જેટલા અધિકારીઓ લોકોની માહિતી એકત્રિત કરવા માટે દેશભરના ઘરોની મુલાકાત લેશે. શ્રીલંકામાં દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, પરંતુ કોવિડ રોગચાળા અને આર્થિક સંકટના કારણે આ પ્રક્રિયામાં વિલંબ થયો છે. અહીં દેશની છેલ્લી વસ્તી ગણતરી 2012માં હાથ ધરવામાં આવી હતી. પાકિસ્તાનમાં કરાચી વિમાન મથકની બહાર ગઈ રાત્રે વિસ્ફોટ થતાં બે વ્યક્તિના મૃત્યુ થયા હતા અને 11ને ઈજા થઈ હતી. અલગતાવાદી ઉગ્રવાદી જૂથ બલોચ લિબરેશન આર્મીએ આ હુમલાની જવાબદારી લેતા જણાવ્યું છે કે તેણે ચીની એન્જિનિયર્સ અને રોકાણકારોના ઉચ્ચસ્તરીય કાફલાને લક્ષ્ય બનાવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi અને માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુ વચ્ચે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો યોજાઈ. 2001માં આજના દિવસે ગુજરાતનું મુખ્યમંત્રી પદ સંભાળનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જાહેર પદ ઉપર સેવાના 23 વર્ષ પૂર્ણ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના વડપણ હેઠળ દિલ્હીમાં ડાબેરી ઉગ્રવાદથી અસરગ્રસ્ત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજાઈ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભા ચૂંટણીની મતગણતરી આવતીકાલે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.